નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં છો મિત્રો. આજે એક ટોપિક એવો લઈને આવી ગયો છું તમારા સમક્ષ, કેવો? અંગ્રેજીમાં વાતચીત કરતા શીખો, એકદમ બેઝિક લેવલથી, એકદમ ઝીરો લેવલથી. અંગ્રેજીનું જેમ અંગ્રેજી, જો મિત્રો અંગ્રેજીમાં વાતચીત કરવાની શરૂઆત કરી રહ્યા હોય તો એના માટે આ ખાસ વિડીયો છે. એકદમ ઝીરો લેવલથી કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરવાની શરૂઆત કઈ રીતે કરવી. જ્યારે કોઈ બે વ્યક્તિ વાતચીત કરતા હોય, તમે હું આપણે જ્યારે ભેગા થઈએ, માની લ્યો કે ક્યારે કા સર કેમ છો, હું કહું મજામાં, એલા તું ક્યાં રહેશ, હું અહીંયા રહું છું, સર તમે ક્યારે આવ્યા? તો તમે જુઓ, એક પ્રકારનું જ્યારે બે વ્યક્તિ વચ્ચે વાતચીત થતી વધારે પડતા તો પ્રશ્નો અને એના જવાબ હોય, પ્રશ્નોત્તરી થતી હોય. પણ હારું એ ગુજરાતીમાં તો આપણને વાંધો નથી આવતો, બટ વાંધા કિસ में पड़ता है? English में पड़ता है. लेकिन आज के लेक्चर के बाद वो आपको जो भी तकलीफ पड़ती है, फाफा पड़ता है, वो आज के बाद नहीं पड़ेगा, ये मेरी गारंटी है. પણ તમારે વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે. જે આજે હું ટોપિક તમને શીખડાવવા જઈ રહ્યો છું, તમારી સમક્ષ લઈને આવી ગયો છું, બહુ મસ્ત મજાનો ટોપિક, બહુ બધું શીખવા મળશે અને જે પ્રમાણે હું કહું એ પ્રમાણે તમે જો પ્રેક્ટિસ કરતા રહેશો તો જીવનમાં તકલીફ નહીં પડે. ઓકે મિત્રો, હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. અંગ્રેજોની જેમ અંગ્રેજી બોલતા શીખવું હોય ને તો મિત્રો ખાસ આ વસ્તુ એક ધ્યાનમાં રાખજો કે કઈ રીતે કોઈ બે વ્યક્તિ સાથે વાતચીત કરવી, કોઈ અધર પર્સન સાથે, અનનોન વ્યક્તિ સાથે વાતચીત કઈ રીતે કરવી, કોઈક આપણને પ્રશ્ન પૂછે તો એના જવાબ કઈ રીતે દેવા, એ તમામ પ્રકારની માહિતી છે એ આજના લેક્ચરમાં આપવામાં આવશે. શરૂઆત કરીએ એની પહેલા એક વખત વિડીયોને લાઇક કરી દો. મસ્ત મજાની રીતે વિડીયોને નીચે એક લાઇકનું બટન હશે, લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, જેથી દરરોજ સાંજે 9 વાગે એક લેક્ચર આવે છે, એ લેક્ચર તમારા માટે ખૂબ જ ઉપયોગી હોય છે અને એમાંથી ઘણું બધું તમને શીખવા મળે છે, આપ બધા જાણો જ છો. એટલે ખાસ એક વખત વિડીયોને લાઇકનું બટન અવશ્ય દબાવી, સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. એટલે હવે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આપણે આ મસ્ત મજાના લેક્ચરની. Are you ready? Okay, શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો જ્યારે પણ કોઈ બે વ્યક્તિ વાતચીત કરતા હોય એટલે એકબીજાની સાથે શું હોય? કમ્યુનિકેશન થતું હોય, વાતચીત થતી હોય. ઓલો આને પ્રશ્ન પૂછે, ઓલી આને પ્રશ્ન પૂછે. ઇવન તમે કોઈ પણ ઇન્ટરવ્યૂમાં જાઓ છો, બરોબર છે, કોઈ પણ જગ્યાએ શાક માર્કેટમાં જાઓ, આ તો english, આ તો ફોરેનની વાત કરું, કદાચ તમે જાઓ, માની લો કે એરપોર્ટ ઉપર જાઓ, માની લો કે તમારે વિદેશમાં જવાનું છે તો એના માટે પાસપોર્ટનું જે કંઈ ટૂંકમાં આઈએલટીએસ માટેની એક્ઝામ આપો છો કે જે કંઈ પણ છે, બધી જગ્યાએ તમને કોઈ પ્રશ્નો તો પૂછશે, પ્રશ્નોના જવાબ કઈ રીતે આપવા એ પણ હું આજે શીખડાવીશ તમને. રેડી? તો શરૂઆત કરીએ. સૌથી પહેલા હવે પ્રશ્નોની વાત આવે એટલે ક્વેશ્ચન બે પ્રકારના હોય સાહેબ. કેટલા પ્રકારના હોય? બે પ્રકારના. એક નોન WH વાળો પ્રશ્ન. હવે આ મેં મારી રીતે કર્યું છે, પણ ખાસ યાદ રાખજો, નોન WH અને WH માં શું તફાવત છે? What is the difference between WH and non WH? પણ પહેલા આપણે નોન WH શીખીએ. પહેલા તો સૌથી પહેલા હું તમને એક વાત કરી દઉં કે સાહેબ, આ WH છે ને, WH એટલે શું? બરોબર છે? હવે હું તમને અહીંયા સમજાવવા જઈ રહ્યો છું કે WH માં શું આવે. તો કે WH, પેલા WH શીખી લે. હાલો, WH માં તમને ખબર છે કે ભાઈ વાય હોય. શું હોય? વાય હોય. આપણે થોડાક અક્ષર ઝાખા સારા એવા કરી નાખીએ જેથી તમને વાંધો ન આવે, દેખાય હરખું, બરોબર? હા, હવે WH વાળા એટલે સાહેબ બીજું કાંઈ નહીં કે જેટલા પણ પ્રશ્નો હોય છે, બરોબર છે, WH વાળા, માની લ્યો કે વોટ હોય, વાય હોય, શા માટે, વોટ એટલે શું, વેર એટલે ક્યાં, વેન એટલે ક્યારે, બરોબર છે, how many એટલે કેટલા, how many એટલે કેટલા, how much એટલે કેટલા, કેટલું, બરોબર છે. એ બધા વિશે તમે વધારે તો જાણો જ છો. હાઉ એટલે કેવી રીતે, વુમ એટલે કોનું, કોને, પછી હુઝ એટલે કોની, કોનું, કોના, which એટલે કયું, કઈ, કયા. આ બધા શબ્દોમાં તમે જુઓ WH અને H આવે છે, ત્યાંથી એ પ્રશ્નની શરૂઆત થાય છે. તો આ બધા શબ્દોથી જ્યારે પ્રશ્ન પૂછાય ને, અથવા તો તમારે કઈ પ્રશ્ન પૂછવો હોય તો એને WH વાળી વાક્ય રચના કહેવાય, એટલે કે WH વાળો પ્રશ્ન કહેવાય. તો એનો જવાબ દેતી વખતે શું ધ્યાન રાખવું એ પણ હમણાં તમને ચર્ચા કરાવીશ. હવે નોન WH, હવે સાહેબ નોન WH એટલે બીજું કાંઈ નહીં, WH વગરના. નોન એટલે વગરનું, WH એટલે WH. WH વગરના પ્રશ્ન પૂછાય છે. માની લ્યો કે do does છે, આનાથી પ્રશ્નની શરૂઆત થતી હોય, ડીડથી થતી હોય, પછી એમ is R છે, એમ અથવા તો ઇઝ છે અથવા તો આર છે. ટૂંકમાં કોઈ પણ પ્રકારનું હેલ્પિંગ વર્બ હોય, am, is, are, can, could, should, would, may, must, might, જે કંઈ તમામ પ્રકારના જેટલા પણ શબ્દો છે આવા, એનાથી જ્યારે પ્રશ્ન પૂછાય ને તો એવો પ્રશ્ન નોન WH. હવે સાહેબ ધ્યાન હું રાખવાનું, હવે હું તમને સમજાવું. હવે આપણો લેક્ચરની શરૂઆત થાય છે, લાઈક કરી દે એક વખત બાકી રહી ગયું હોય તો, બરોબર. હવે શરૂઆત એ થાય છે કે નોન WH એટલે એનાથી જ્યારે પ્રશ્ન પૂછે ને do you like, can you help me, જો આમાં કે WH વાળો શબ્દ નથી, હું પ્રશ્ન પૂછું, હમણાં હું લોટ્સ ઓફ પ્રેક્ટિસ કરાવીશ ત્યારે તમને વધારે ખ્યાલ આવશે. તો એવા પ્રશ્નો પૂછાય આવા શબ્દોથી, WH વાળા વગરના શબ્દોથી, ત્યારે એનો જવાબ ફક્ત યસ અથવા તો નોમાં આવે. શેમાં આવે? યસ અથવા તો નોમાં આવે, બરોબર છે? ખાસ ધ્યાન રાખવાનું. Do you like this class? Yes. હા, જ્યારે તમે ઇન્ટરવ્યુ દેવા જાઓ છો ત્યારે તમારે આખો જવાબ દેવો પડે, yes I like this class. વધારે એમાં બીજું કંઈ એડ ન કરવાનું, એ પ્રશ્નમાંથી જ જવાબ બની જાય. ખાલી તમને પૂછે હા કે ના, એ આવા શબ્દોથી જ્યારે નોન WH થી શબ્દથી પ્રશ્ન પૂછાયેલો હોય એનો મતલબ એ તમને હા કે નાનો જ પ્રશ્ન પૂછ્યો છે. હા ના બેમાંથી એક જ જવાબ આવે.
Are you drinking water? શું તમે પાણી પી રહ્યા છો? પીતા હોય તો હા, નથી પીતા તો ના. સિમ્પલ વસ્તુ, યસ ઓર નો. એટલે આ એક ધ્યાન રાખવાનું. પણ જ્યારે ફ્રેન્ડ સર્કલમાં વાત કરો છો કે તમે કોઈ વ્યક્તિ સાથે એમને કાંઈ કાંઈ કારણ વગર વાતચીત કરો, તો એમાં સીધા યસ નો, યસ નો જવાબ આપો તો હાલે. એમાં કાંઈ આખું પ્રશ્ન જવાબ દેવાની જરૂર નથી. પણ ઇન્ટરવ્યુમાં છો કે પછી કોઈ ક્વેશ્ચન પેપરમાં ક્વેશ્ચનનો આન્સર લખો છો અને આના જવાબ લખો, તો તમારે પાછું બાજુમાં આખો આખો પ્રશ્ન લખવો પડે. એમાંથી ને જ એમાંથી બની જાય. રેડી? હવે વાત કરીએ ડબલ્યુ એચ. સાહેબ, આમાં જેટલા પણ શબ્દો છે ને ડબલ્યુ એચ, એના માટે આપણે એક વીડિયો બનાવ્યો છે, ડબલ્યુ એચ ફેમિલી. શેનો? WH family. WH ફેમિલીનો એક વીડિયો જોઈ લેજો. એમાં મેં આ એકે એક શબ્દને એટલી સરસ રીતે સમજાવ્યા છે કે કઈ રીતે એનો પ્રશ્ન બને. વધારે હું એની માહિતી અહીંયા નહીં આપું, કારણ કે વીડિયો લાંબો થઈ જશે. એટલે એક વખત જોઈ લેજો, WH family Vijay Nakiya search કરજો એટલે આવી જશે. બરોબર છે? હવે કેવી રીતે પ્રશ્નના જવાબ દેવા એની આપણે ચર્ચાઓ કરી. ચલો, સૌથી પહેલા અહીંયા તમને થોડાક પ્રશ્નો દેખાય છે, મસ્ત મજાના દેખાતા છે, દેખાય છે. Do you have any pets? Do you have brothers or sister? How old are you? Do you have kids? Did you have? હવે પહેલા એક વસ્તુ ધ્યાન રાખવાનું, જો અહીંયા પ્રશ્ન શેનાથી પૂછ્યો, અહીંયાથી તમારો જવાબની પરિભાષા બદલાઈ જાય. અહીંથી જો આ ડીડ આવ્યું, ડુ આવ્યું, અહીં વિલ આવી શકે, કેન આવી શકે, શુડ આવી શકે, જેટલા પણ હેલ્પિંગ વર્બ છે એ બધા આવી શકે છે. પણ હવે જો અહીંયા ધ્યાન રાખજો, હવે અહીં પ્રશ્ન પૂછ્યો છે કે do you have any pets, મતલબ અહીંયા કે ડબલ્યુ એચ વાળો શબ્દ છે? નથી. નથી એટલે do does થી પૂછ્યો, એટલે કાં તો આમાં યસ આવે અને કાં તો નો આવે. હવે જુઓ, do you have any pets, તો મતલબ શું પૂછ્યો? તમારી પાસે કઈ પેટ્સ છે, પાલતુ પ્રાણીઓ છે? હોય છે તો શું લખવાનું? Yes, yes I have. બસ આટલો જવાબ દઈ દો, યસ I have. નથી તો તમારે પાડી દેવાનું no I don't have, no I don't have. હવે અહીંયા do not લખવું, ડઝ not, આના ઉપરથી જ ધ્યાન રાખવાનું. I do છે તો don't, does હોય તો ડઝન્ટ આવી જાય, ડીડ હોય તો ડીડન્ટ આવી જાય, પછી વિલ હોય તો વોન્ટ આવી જાય, WONT won't, વિલનું શોર્ટ ફોર્મ, will નોટનું short form થાય. ઇઝ હોય તો is not આવી જાય, ઇઝન્ટ આવી જાય, આર હોય, are not હોય તો આરન્ટ આવી જાય. એટલે એ આના ઉપરથી જ ખ્યાલ રાખે નકારમાં. પણ નો આવે ત્યારે જો no, yes I don't have, એમ નો હાલે હો ભાઈ. Yes I have, no I don't have. Do you have any brother or sister? શું તમારે કઈ ભાઈ કે બહેન છે? હોય તો કહેવાનું યસ I have, નથી તો no I don't have. I don't have, simple વસ્તુ છે, I don't have. અથવા તો તમે ખાલી એમ કહી શકો I don't, બરોબર છે, I don't have, આટલી રીતના જવાબ દઈ શકો. પછી I don't have brother or sisters એ લખો તો હજી હાલે, બરોબર છે. ચલો, how old are you? જો હવે આ પ્રશ્નનો જવાબ how old are you, તમે કેટલા જૂના છો એમ નહીં હો. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ એનિમલની સાથે ઓલ્ડ શબ્દ લાગ્યો હોય ને, એનો મતલબ એની ઉંમર પૂછે છે, ત્યારે ધ્યાન રાખવાનું ઓલ્ડ શબ્દ. બાકી ઓલ્ડનું ગુજરાતી આમ તો જૂનું થાય, પણ એ કોઈ વસ્તુ સાથે ઓલ્ડ શબ્દ વાપર્યો હોય ને કે this is 5 years old pen, આ 5 વર્ષ જૂની પેન છે, તો એ ઓલ્ડ પેન તો ત્યારે જૂનું થાય. પણ હું એમ કહું કે "How old are you?" મને એમ કીધું તો હું એમ કહું I am 26, sorry, I am 26 years old. તો એનો મતલબ આ ઓલ્ડ છે એનો મતલબ હું 26 વર્ષ જૂનો છું એમ નહીં, હું 26 વર્ષ મારી ઉંમર થઈ, આનો મતલબ એમ થાય. મતલબ જ્યારે પણ તમને પ્રશ્ન પૂછે આઈ એમ, હવે જેના વિશે તમને પૂછ્યો એટલે આઈ એમ જેટલા વર્ષ હોય 26 યર્સ પાછળ લખવાનું અને ઓલ્ડ. ખાલી યર ઓલ્ડ લખશો તો ખોટું. 26 વર્ષ, એક વર્ષ હોય તો અહીંયા યર આવે, પણ એક કરતાં વધારે હોય તો યર્સ જ આવે, ઓલ્ડ. માની લો કે આમ કેવું હોય કે તેણી કેટલા વર્ષની છે, તો પ્રશ્ન આવો બને, How old she, sorry, how old is she? How old is she? તો તેણી કેટલા વર્ષની છે? તો કે she is, તેણી છે કેટલા વર્ષની? 21 યર્સ ઓલ્ડ, બરોબર છે? પછી તમને એમ પૂછે, માની લ્યો ગમે એના વિશે પૂછે, હવે ભૂતકાળ વિશે પૂછ્યો હોય કે How was your friend, how old your friend, આટલું પૂછ્યું. How old, how was, sorry, અહીંયા ઓલ્ડ આવી ગયું, ભૂલાઈ ગયું. How old was your friend? તમારો ફ્રેન્ડ છે એ કેટલા વર્ષનો હતો? હવે વોઝ પૂછ્યું છે તો માય એમ આમ આવશે, My friend was 28 years old, 26 વર્ષનો હતો. રેડી? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તો અહીં વોઝ વર પૂછ્યું છે તો વોઝ વરથી જવાબ દેવાનો હતો એમ પૂછે છે, એટલે આ બધી વસ્તુઓને થોડીક ધ્યાનમાં રાખવાની રહેશે, બરોબર? એટલે તમને જ્યારે કોઈ પણ પ્રકારની ઉંમર પૂછે તો આટલી ખબર હોવી જોઈએ. ચલો, એના પછી Do you have kids? તમારે કઈ બાળકો છે? હોય તો Yes, I have. નો હોય તો No, I don't have, મારે નથી, બરોબર છે? છે તો કેવાનું Yes, I have. Did you go to college? હવે જો આનો મતલબ થયો did. Did એટલે તમે કોલેજ જાઓ છો એમ નહીં, તમે કોલેજ ગયા તા. તો ગયા હોય તો એમ કહેવાનું યસ I, અને ગો હોય ને, જે ક્રિયાપદ હોય ને, જ્યારે ડીડથી પ્રશ્ન પૂછ્યો હોય ને ત્યારે એનું V2 મૂકી દેવાનું, Yes, I went. અને જો તમે નથી ગયા, નો, તો કાંઈ નહીં, એનું જ રે નકાર, આની નકાર વાક્ય રચના I didn't go, હું નહોતો ગયો, બરોબર? તો ડીડ આવ્યું એટલે આ ક્રિયાપદનું મૂળ રૂપ રહ્યું છે, નહીતર તો પાછું કેવું રે? V1નું V1 જ રે. એટલે આ વસ્તુ ધ્યાન રાખવાનું, બરોબર? ડીડન્ટ સાથે V1 જ આવે અને એમ નામ હોય યસ વાળામાં તો આ જવાબમાં આવશે. રેડી? ચલો, એના પછી મારી સાથે સાથે જવાબ દેતા જાજો, હવે આવડવું જોઈએ. ચલો, Do you believe in your soulmate? શું તમે તમારી સોલમેટમાં ટૂંકમાં એને વિશ્વાસ કરો છો? જો કરતા હોય તો Yes, I believe.
Yes, I believe. હા, હું વિશ્વાસ કરું છું. જો નથી કરતા, બરોબર છે, યસ, જો નથી કરતા તો નો. આ પછી આ લખવાનું, Yes, I believe in my soulmate, અથવા તો ખાલી ઇન સોલમેટ એમ કહી શકો. No, I don't believe, I don't believe in soulmate. Ready? આખે આખો પ્રશ્ન લખી નાખવાનો. Yes, I believe in soulmate. હા, હું સોલમેટને મા ઉપર માનું છું, વિશ્વાસ કરું છું. નથી કરતો તો I don't. Ready? ચલો, Will you play any instrument? હવે ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કોઈ પણ પ્રકારનું વાદ્ય, તબલા હોય, ગિટાર હોય કે કોઈ પણ પ્રકારનું. શું તમે એ કંઈ વગાડશો? જો વગાડશો એવું વિલ આવ્યું એટલે શું તમે એ કંઈ વગાડશો? હા, વગાડો તો કહેવાનું Yes, I will play. Yes, I will play. જો આમાં વિલ આ હેલ્પિંગ વર્બથી પૂછે છે એટલે યસ નો માં જવાબ આપે. નહીં વગાડું તો નો, I will નોટનું શોર્ટ ફોર્મ થાય won't, WONT, won't play. ના, હું નહીં વગાડું ભાઈ, મને આવડતું નથી. તો શું? I don't know how to play any instrument. Ready? What are your hobbies? હવે જો ડબલ્યુ એચ વાળા પ્રશ્નોની શરૂઆત થઈ છે તો વોટ પૂછ્યું છે, તો હવે આમાં યસ નો થી જવાબ ન દેવાય, એમ હાલે નહીં, ઘરની ધોરાજી તો હાલતી નથી. તો તમારે અહીંથી શરૂઆત કરો, My hobbies are, my hobbies are. જો એક હોય તો તમારે આર જ કેવું પડે, નહીતર અહીં હોબીનો સ્પેલ એક જ તમારી હોબી હોય તો તમારે એમ કેવું પડે હોબી. રેડી? આ એક કરતા વધારે છે એટલે હોબીઝ થયું, બહુ વચન. My hobbies R, પછી જે જે હોય તમારે જેટલું દર્શાવતું જવાનું, પ્લેઇંગ ક્રિકેટ, સિંગિંગ, ડાન્સિંગ, તમારી જે કાંઈ પણ હોબીઝ હોય ને એ કોમેન્ટ બોક્સમાં લખી નાખો એટલે મને ખબર પડે. અને જો આ આખો જવાબ દેવાનો. હવે માની લ્યો કે તમને આ એમ પૂછ્યું હોય, આરની બદલે વર મૂક્યું હોય કે તમારી હોબીઝ કઈ કઈ હતી, તો સાહેબ તમારે અહીં આરની વર મૂકવાનું. એટલે આ તો ક્રિયાપદનો ખેલ છે, તમારે કયું ક્રિયાપદ કઈ જગ્યાએ મૂકવું. રેડી? એટલે આ વસ્તુ ધ્યાન રાખજો. What is your father? હવે જો અહીંયા ધ્યાન, મોટા ભાગના લોકો આવા પ્રશ્નોમાં ભૂલ કરે છે. સર, આવો પ્રશ્ન, What is your father એટલે બધા એના પપ્પાનું નામ બોલે, મારા પપ્પાનું નામ ધીરુભાઈ છે. અરે સાહેબ, અહીંયા તમને What is your father પૂછ્યું છે, What is your father name નથી પૂછ્યું. જો એમ પૂછે What is your father name, what is your sister name, what is your brother name, તો તમે એમ કહી શકો My brother name is Nilesh, my father name is Dhirubhai, એમ તમે કહી શકો. But what is your father, તમારા પપ્પા શું છે? બિઝનેસમેન. એટલે ટૂંકમાં એનું પ્રોફેશન બતાવવાનું છે. મારા પપ્પા ખેડૂત છે તો હું એમ કહી શકું My father is a farmer. શું કહેવાય? ફાર્મર. તમારા પપ્પા શું છે એ કોમેન્ટ બોક્સમાં લખશો, બરોબર?
Farmer. Ready? My father is a farmer. મારા પપ્પા ખેડૂત. વોટથી પ્રશ્ન પૂછ્યો હોય, What is your brother? તમારો ભાઈ શું છે? માની લો કે મારો ભાઈ શિક્ષક હોય, My brother is a teacher. બરોબર છે? What is your mother? તમારા મમ્મી શું છે? My mother is housewife. Ready? તો આ વસ્તુ ધ્યાન રાખવાનું. What is થી પ્રશ્ન પૂછે એનો મતલબ એનો પ્રોફેશન પૂછે. ચલો, એના પછી How much tea should we drink? જો શુડ આપ્યું, શુડ એટલે કે જોઈએ. આપણે કેટલી ચા પીવી જોઈએ? હું તો કહું પીવી જ ન જોઈએ, નો પીવાય. ગ્રીન ટી પીવાય, બ્લેક ટી, ઓલી એક ટી નો પીવાય ખાંડવાળી. ખાંડ is a dangerous substance in the world, do you know? હા. How much tea should we drink? આપણે કેટલી ચા પીવી જોઈએ? હાલો, ગ્રીન ટીની વાત કરીએ તો આપણે એમ કહેવું છે, જો આપણે ન પીવી જોઈએ તો એમ લખવું જોઈએ, We should not drink tea. આપણે ચા પીવી જોઈએ ને, બટ આપણે એમ કેવું છે કે આપણે પીવી જોઈએ એકાદો કપ, તો we should drink a cup of tea. Cup of tea. એક ચાનો કપ પીવો જોઈએ ભાઈ દિવસમાં, જેને હાવ હાલતું ન હોય એને વધારે ન પીવાય. પણ શુડથી આવે, should drink, PV જોઈએ. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું. ચાલો, એના પછીનો પ્રશ્ન, When is your birthday? તમારો બર્થડે ક્યારે છે? કયા મંથમાં આવે છે? કયા યરમાં આવે છે? યરમાં તો બધા યરમાં આવે જ ને ભાઈ, આ મહિનો કહેવાનો હોય તો My birthday is in May month, આ રીતે તમે કહી શકો. રેડી? તમારો ક્યારે આવે છે? My birthday is in May અથવા તો My birthday is in December. જ્યારે આવતો હોય ત્યારે તમે લખી શકો. ચલો, How was the movie? હાલો ભાઈ, મૂવી જોવા ગયા હોય, તમને કોઈ પૂછે કેવું મૂવી હતું, તો એના માટે આ પ્રશ્ન થશે, How was the movie? તો એના માટે સરસ રીતે જવાબ કેમ દેવો? How was the movie? તો કે કેવું મૂવી હતું? કે the movie was awesome. જબરજસ્ત હતું. પછી એમ કેવું, ભાઈ એમ તો સારું હતું, તો the movie was not so bad, એટલું બધું ખરાબ એ નહોતું. બરોબર છે? એટલે જે રીતે તમારે જવાબ દેવો હોય, સુપર્બ હતું, આઉટસ્ટેન્ડિંગ, ભૂકા કાઢી નાખ્યો, તો એ તમારા શબ્દ પછી અહીં લખી નાખવાનો. રેડી? ચલો, એના પછી Where did you stay? Did you stay એમ પૂછ્યું છે, એટલે ક્યાં રહેતા હતા. આનો મતલબ શું થાય? ક્યાં રહેતા હતા. તો યુ થી પૂછ્યું, આઈ અહીંયા સ્ટેડ થઈ જાય. શું થઈ જાય? સ્ટેડ, એટલે કે હું રહેતો તો ક્યાં? તો કે ઇન મુંબઈ. ઇન મુંબઈ, હું મુંબઈમાં રહેતો હતો, હું ગાંધીનગરમાં રહેતો હતો, હું જામનગરમાં રહેતો હતો, તો I stayed in Jamnagar. હું રોકાણો તો, રહેતો હતો, જે કાંઈ પણ છે, તો આ રીતે એનું થશે. What time is it? હાલો, કેટલા વાગ્યા છે? What time is it? તો આનો જવાબ કોઈ પણ પ્રકારનો સમય થયો હોય તો તમે કહી શકો, It is 6 o'clock.
It is 6 o'clock. એ આ 6 વાગ્યા છે. આવી રીતે આખો જવાબ દેવાનો, It is 6 o'clock. જ્યારે તમે આનો જવાબ પીએમ એએમમાં આપી શકો, It is 6 PM, it is 7:30 AM, it is 5:30 PM. જે રીતે તમારે જવાબ આપવો હોય એ રીતે તમે આપી શકો. બાકી સમય કઈ રીતે બનાવો, બતલાવ, શું કહેવાય, બતાવો, એના માટેનો આખો વીડિયો આપણે મૂકેલો જ છે, જોઈ લેજો. What is your profession? Profession પૂછ્યું. પ્રોફેશન એટલે હમણાં ઓલું "What is your father" એના જેવું. તમારું પ્રોફેશન શું છે? ભાઈ, મારું પ્રોફેશન હું કહું તો હું ટીચર છું, તો હું એમ કહી શકું, I am a teacher. શું કહી શકું? I am a teacher. હું શિક્ષક છું. શું છું? હું શિક્ષક. તમે શું છો? તમારું પ્રોફેશન કોમેન્ટ બોક્સમાં. Does she speak English? શું તેણી અંગ્રેજી બોલે છે? Does she speak English? શું તેણી અંગ્રેજી બોલે છે? તો જો બોલતી હોય તો કહેવાનું Yes, she speaks થઈ જાય. શું થઈ જાય? સ્પીક્સ. કારણ કે જ્યારે ડઝ આવે ને ત્યારે યસ વાળો જવાબ હોય ને એમાં સ્પીક્સ આવે, બરોબર? નો આપવું હોય તો No, she doesn't. She doesn't speak. તેણી અંગ્રેજી બોલતી નથી. આ રીતે તમે એનો જવાબ આપી શકો. સાવ ઈઝી છે, કાંઈ અઘરું નથી. ચલો, એના પછીનો પ્રશ્ન. હવે મારી સાથે સાથે જવાબ. Is it a five star hotel? હવે પહેલા તો આનો જવાબ છે યસ નોમાં આવે કે થોડુંક ડિસ્ક્રિપ્ટિવ આવે? તો આમાં યસ નો નો જવાબ આવે, બરોબર છે? કારણ કે ઇઝ થી પ્રશ્ન પૂછ્યો છે. તો Is it a five star hotel? જો હોય તો કહેવાનું Yes, it is. શું કહેવાનું? Yes, it is five star hotel. એ રીતે કહી શકો આખો આખો, પછી જવાબ પૂરો કરી દેવાનો. નો હોય તો તમે કહી શકો No, is it, sorry, અરે ભાઈ, it is not five star hotel અથવા તો it isn't five star hotel. Ready? આ રીતે તમે કહી શકો. Can I help you? હું તમારી મદદ કરી શકું? Yes, you can. Yes, you can. મતલબ શીખવાનું શું ખબર છે સાહેબ? કે યસ મૂક્યું, પછી અહીંયા તમે કરતાય મૂકો, પણ અહીંયા કેન આપ્યું એટલે કેન થી જવાબ દો, Yes, you can. નો પાડવી, નો, you can't. ના, તમે ભાઈ મદદ ન કરી શકો ભાઈ, મારે કાંઈ તમારી મદદની જરૂર નથી. રેડી? આ રીતે તમે જવાબ આપી શકો. Where will you live? તમે ક્યાં રહેશો? તો પછી મારે એમ કેવું, I will live in my village. હું મારા ગામમાં રહીશ. તમે ક્યાં રહેશો? આવું ક્યારેક પ્રશ્ન પૂછ્યો તો તમે કહી શકો જ્યાં તમે રહેવાના હોય જ્યારે જતા. Is this your car? શું આ તમારી કાર છે? Yes, this is my car. This is my car. No હોય તો No, this is not my car. Simple વસ્તુ છે. Which car have you bought?
તમે કઈ કાર ખરીદી લીધી છે? જો have you boat, પૂર્ણ વર્તમાન કાળ, કઈ કાર ખરીદી લીધી છે તો તમે કહી શકો I have boat. કેવું પડે? શું કેવું પડે? I have bought BMW. નબળું શું કામ વિચારવું છે? Ready? I have bought BMW. મેં BMW car ખરીદી લીધી છે. Where is your office? તમારી ઓફિસ ક્યાં છે ભાઈ? તો જો જ્યારે પણ આમાં સ્થળ બતાવવાનું હોય તો તમે એમ કહી શકો my office is near the bus station. Near the bus station. જ્યાં તમારી ઓફિસ હોય. માની લો કે તમારે એમ કે બગીચાની સામે છે, My office is in front of the garden. મારી ઓફિસ પોસ્ટ ઓફિસની પાછળ છે. My office is behind. ટૂંકમાં આમાં પ્રિપોઝિશન યોગ્ય રીતે વાપરવાના. બિહાઇન્ડ એટલે પાછળ, બિસાઇડ એટલે બાજુમાં, નિયર એટલે નજીક, સામે એટલે ઇન ફ્રન્ટ ઓફ. આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવાનું રહેશે. રેડી? ચલો તો મિત્રો, અહીંયા જે પ્રશ્નોની મેં તમને પ્રેક્ટિસ કરાવડાવી એ જ બધા પ્રશ્નોની પ્રેક્ટિસ તમારી જાતે કરવાની, નવા નવા પ્રશ્નો રોજ બનાવવાના, જેથી શું થશે કે તમને ખ્યાલ આવશે કે કઈ રીતે પ્રશ્નનો જવાબ આપવો. રેડી? તો અંગ્રેજીમાં કોઈ પણ સાથે વાતચીત કરશો એટલે પ્રશ્નોની શરૂઆત તો થવાની જ છે. તો આ પ્રશ્નોમાં જવાબ કઈ રીતે આપવાના એની પ્રેક્ટિસ બહુ જ કરવાની. અને ડિટેલમાં આપણે જે આ કોર્સ છે એ કોર્સમાં બધું કમ્પ્લીટ કોર્સ આવી જશે, બરોબર છે? કોર્સની ખાસિયત, દર બુધવાર એક લાઈવ લેક્ચર, બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે. વોટ્સઅપ સપોર્ટ તમને મળી જશે. બધું મટીરિયલ પીડીએફમાં મળી જશે અને ફક્ત 1299 રૂપિયા ફીસ છે. એક વર્ષનો કોર્સ આવી જશે. ક્યાંથી કોર્સ કરવો? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લ્યો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લે સ્ટોરમાંથી મળી જશે. ન મળે તો આ નંબર ઉપર મેસેજ અથવા કોલ કરો તો ત્યાંથી તમને બધી ઇન્ફોર્મેશન અપાઈ જશે. રેડી? તો ખાસ ધ્યાન રાખો અને ખાસ આપણી વોટ્સઅપ ચેનલમાં હજી નથી જોડાણા તો જોડાઈ જાજો, કારણ કે એમાંથી તમને ઘણી બધી હેલ્પ મળતી રહેશે. એટલે વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો એટલે એક લિંક આવશે તમારામાં વોટ્સઅપમાં, એની ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન હશે, એ ફોલોનું બટન આપી દેવાનું એટલે સીધા તમે જોડાઈ જાજો. અને સાથે સાથે ટ્રેન્ડિંગમાં આપણું ઇન્સ્ટાગ્રામ ફોલો કરી લેજો, Vijay Nakiya english ગુરુ નામની પેજ છે, બરોબર? રીલ્સો તમે એક વખત જોઈન પર ફોલો કરજો, એમ નામ ના કરતા. ચલો, એની સાથે સાથે ટેલિગ્રામ છે તો એમાં પણ જોડાઈ જાજો. અને જાતા જાતા એક વખત વિડીયોને લાઇક કરી દો. આટલી મહેનત તમારા માટે કરી તો તમારે યાર મારા માટે એટલી જ મહેનત કરવાનું, લાઇકનું બટન અને આ બાજુ ચેનલમાં સબસ્ક્રાઇબનું બટન લખ્યું હોય દબાવી દો. એનાથી તમને ઘણો બધો ફાયદો થશે, બેનિફિટ થશે, એ મારી જવાબદારી છે. એટલે એક વખત એને સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. મિત્રો, જાતા જાતા એક વખત 5 લોકોને શેર કરતા જાજો. નવા લેક્ચરમાં નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે પાછા મળીશું, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.